બે લાખ બાવીસ હજારથી વધુ આવાસોનું નિર્માણ કરવામાં આવેલ છે. આ બજેટમાં આશરે બે લાખથી વધુ આવાસોનું નિર્માણ કરવાનું આયોજન છે. આ માટે રૂપિયા સત્તરસો પંચાણું કરોડની જોગવાઈ.
પ્રધાનમંત્રી આવાસ યોજના તથા પીએમ જનમન યોજના હેઠળના ગામતળ ઉપલબ્ધ ન હોય
તેવા ગામોના પ્લોટ વિહોણા લાભાર્થીઓ માટે આ એક અગત્યની જાહેરાત છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ તથા પીએમ જનમન યોજના હેઠળના ગામતળ ઉપલબ્ધ ન હોય તેવા ગામોના પ્લોટ વિહોણા લાભાર્થીઓ માટે પ્લોટ ખરીદવા માટે લાભાર્થી દીઠ એક લાખ સુધીની સહાય આપવા રૂપિયા ત્રીસ કરોડની જોગવાઈ. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર યોજના હેઠળ રોજગારી પૂરી પાડવા રૂપિયા અગિયારસો ઓગણત્રીસ કરોડની જોગવાઈ. રાજ્યમાં કુલ સત્તર હજાર સાતસો બાવન ગામોએ ઓડીએફ પ્લસનો દરજ્જો પ્રાપ્ત કર્યો છે. ગોબરધન ધન પ્રોજેક્ટની નવીન પહેલથી કચરાને ઉર્જામાં પરિવર્તિત કરી શકાશે તેમજ મહિલા સશક્તિકરણ પણ થશે, જે માટે રૂપિયા છસો ત્રીસ કરોડની જોગવાઈ. નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસરી વિભાગ માટે પચીસ હજાર છસો એકતાલીસ કરોડની જોગવાઈ. જળ સંપત્તિ પ્રભાગ માટે રૂપિયા તેર હજાર ત્રણસો ત્રણસો છાસઠ કરોડની જોગવાઈ. દરિયામાં વહી જતા નર્મદાના પાણીને ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના સૂકા પ્રદેશોમાં વાળવા સુજલામ સુફલામ પાઇપલાઇન યોજના માટે રૂપિયા તેરસો ચોત્રીસ કરોડ, સૌની યોજના માટે આઠસો તેર કરોડ અને કચ્છ માટેની યોજનાના હેતુસર ચૌદસો કરોડ એમ કુલ પાંત્રીસો સુડતાલીસ કરોડની જોગવાઈ. હયાત સિંચાઈ માળખાના વિસ્તરણ, સુધારણા અને આધુનિકીકરણ માટે રૂપિયા પંદરસો બાવીસ કરોડની જોગવાઈ. ચોમાસામાં દરિયામાં વહી જતા પાણીને રોકવા અંદાજે એક લાખ સત્યાસી હજાર કરતાં વધુ ચેકડેમો અને બાંધકામ કરવામાં આવેલ છે, જેને આગળ વધારતા આગામી વર્ષે ત્રણસો છવ્વીસ મોટા ચેકડેમો વિયર બાંધવા માટે રૂપિયા આઠસો બત્રીસ કરોડની જોગવાઈ. સાબરમતી નદી ઉપર ચૌદ વિયર બેરેજ બનાવવામાં બનાવવાના કરેલ આયોજનમાં પાંચ વિયર બેરેજના કામો પૂર્ણ થયેલ છે, જ્યારે ત્રણ કામો પ્રગતિ હેઠળ છે. બાકી રહેતા છ કામો પૂર્ણ કરવા રૂપિયા સાતસો પચાસ કરોડની જોગવાઈ. જળાશય આધારિત ઉદ્વહન સિંચાઈ યોજના માટે રૂપિયા આઠસો તેર કરોડની જોગવાઈ, જે પૈકી આદિજાતિ વિસ્તારમાં રૂપિયા પાંચસો અડતાલીસ કરોડની જોગવાઈ. ડેમ સેફ્ટી માટે રૂપિયા પાંચસો એક કરોડની જોગવાઈ. ખેડૂતો ડ્રીપ ઇરિગેશન, સૂક્ષ્મ સિંચાઈનો ઉપયોગ કરીને વધુ કૃષિ ઉત્પાદન મેળવી શકે એ માટે આ વર્ષે બજેટમાં રૂપિયા બારસો પચાસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જે અંદાજે બે લાખ હેક્ટર વિસ્તાર આવરી લેશે અને રાજ્યમાં લગભગ એક લાખ પચીસ હજાર ખેડૂતોને તેનો લાભ મળશે.
ભાડભૂત યોજના. સમુદ્રની ભરતીનું ખારું પાણી નર્મદા નદીમાં પ્રવેશતું અટકાવવા ભરૂચ જિલ્લાના ભાડભૂત ખાતે બેરેજની યોજના પ્રગતિ હેઠળ છે, જે માટે રૂપિયા આઠસો છોતેર કરોડની જોગવાઈ. સરદાર સરોવર યોજના. ગુજરાતની સમૃદ્ધિમાં અમૂલ્ય યોગદાન આપનાર નર્મદા યોજનાથી રાજ્યના દસ હજાર ચારસો ત્રેપન ગામો અને એકસો નેવું નગરોને ઘર વપરાશ માટે પાણી પૂરું પાડવામાં આવે છે, જેના માટે રૂપિયા પાંચ હજાર નવસો ઓગણસી કરોડની જોગવાઈ. અમદાવાદ જિલ્લાના નળકાંઠાના વિસ્તારમાં સિંચાઈ સુવિધા વધારવા માટે રૂપિયા આઠસો પચોતેર કરોડની જોગવાઈ. નર્મદા યોજનાના કમાન્ડ એરિયાના નહેરના વિસ્તરણ વિકાસના કામો માટે રૂપિયા પાંચસો એક કરોડની જોગવાઈ. સૌરાષ્ટ્ર તથા કચ્છ શાખાના નહેરના પમ્પિંગ સ્ટેશન તથા હાઇડ્રો પાવર સ્ટેશન માટે કુલ ચૌદ જગ્યાઓ પર સોલાર પ્રોજેક્ટ માટે રૂપિયા ત્રણસો કરોડની જોગવાઈ. પાણી પુરવઠા પ્રભાગ. રાજ્યવ્યાપી પાણી પુરવઠા ગ્રીડની સ્થાપનાથી લોકોને ગુણવત્તાયુક્ત પીવાનું પાણી મળી રહે છે, જે માટે રાજ્ય સરકારની મોટી સિદ્ધિ છે. આદિજાતિ વિસ્તારના ડાંગના કુલ બસો છોતેર તથા ત્રણ શહેરોના સમાવેશ કરતી ડાંગ જિલ્લાની જૂથ પાણી પુરવઠા યોજના અંતર્ગત અંદાજિત આઠસો છાસઠ કરોડના કામો પ્રગતિ હેઠળ. પીવાના પાણીની ગુણવત્તા અને નિયમનને વધુ સુદૃઢ બનાવવા માટે તાલુકા કક્ષાએ દસ નવીન લેબોરેટરીઓની સ્થાપના અને હાલની લેબોરેટરી માટે રૂપિયા સોળ કરોડની જોગવાઈ. બંદરો અને વાહન વ્યવહાર વિભાગ માટે કુલ ચાર હજાર બસો ત્યાસી કરોડની જોગવાઈ. વાહન વ્યવહાર. અમારી સરકાર લોકોને ઝડપી, સુરક્ષિત, પર્યાવરણને અનુકૂળ તેમજ સુવિધાયુક્ત વાહન વ્યવહાર સેવા પૂરી પાડવા માટે સતત કાર્યરત છે. મુસાફરોની સગવડતાને ધ્યાનમાં લઈ બસો નવી પ્રીમિયમ એસી બસો અને દસ કારવાન સંચાલનમાં મૂકવામાં આવશે. આ બસો થકી પચીસ પ્રવાસી અને યાત્રાધામ સ્થળોને સાંકળવા માટે રૂપિયા ત્રણસો સાહીઠ કરોડની જોગવાઈ. સુરત ખાતે બની રહેલ મલ્ટીમોડલ ટ્રાન્સપોર્ટ હબ પ્રોજેક્ટ માટે કુલ એકસો પંચ્યાસી કરોડની જોગવાઈ. નિગમ ખાતે ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક તથા ક્લાર્કની કક્ષામાં કુલ મળી અગિયાર હજારથી વધુ ઉમેદવારોની ભરતી પ્રગતિ હેઠળ છે. બંદરો પ્રભાગ. ગુજરાતના બંદરોની હાલની વાર્ષિક ક્ષમતા આશરે પાંચસો અઠ્ઠાણું મેટ્રિક ટન છે. તેને બે હજાર સુડતાલીસ સુધીમાં બે હજાર મિલિયન મેટ્રિક ટનથી વધુ કરવાનું આયોજન છે. રાજ્યમાં પોર્ટ સિટીનો વિકાસ કરવાનું પણ આયોજન છે. આ માટે રૂપિયા સો કરોડની જોગવાઈ. વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ માટે કુલ પચીસો પાંત્રીસ કરોડની જોગવાઈ. ભારત સરકાર દ્વારા ભારત નેટ ફેઝ થ્રી માટે ગુજરાત પસંદ કરાયેલું પ્રથમ રાજ્ય છે. આ યોજના અંતર્ગત ચૌદ હજારથી વધુ ગ્રામ પંચાયતોને સુદૃઢ કનેક્ટિવિટી દ્વારા વિવિધ સેવાઓનો સીધો લાભ મળી રહ્યો છે.
ગુજરાત બાયોટેકનોલોજી યુનિવર્સિટી દ્વારા બાયોટેકનોલોજી આધારિત ઉકેલ શોધવા માટે ફ્લેગશીપ કાર્યક્રમ માટે ત્રણ કરોડની જોગવાઈ. ચતુર્થ સ્તંભ, આર્થિક પ્રવૃત્તિનો વિકાસ. માન્ય અધ્યક્ષશ્રી, ઉદ્યોગ અને ખાણ વિભાગ માટે કુલ અગિયાર હજાર સાતસો સાત છ કરોડની જોગવાઈ. પ્રવાસન, યાત્રાધામ અને નાગરિક ઉડ્ડયન માટે રૂપિયા સત્તાવીસો અડતાલીસ કરોડની જોગવાઈ. જિલ્લા સ્તરે પ્રવાસનને વેગ આપવા માટે રાજ્યના તમામ જિલ્લાઓમાં જિલ્લા પ્રવાસન વિકાસ સોસાયટીની સ્થાપના કરવામાં આવનાર છે. પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ હેઠળ વિવિધ ધાર્મિક કામોના વિકાસ માટે રૂપિયા બસો પંદર કરોડની જોગવાઈ. નાના શહેરો, આંતરિક વિસ્તારો, મોટા શહેરો અને મહત્વના વિસ્તારો માટે હવાઈ માર્ગે જોડવા માટે વાયેબિલિટી ગેપ ફંડિંગ યોજના હેઠળ રૂપિયા પિસ્તાલીસ કરોડની જોગવાઈ. ઉદ્યોગ અને ખાણ વિભાગ માટે આઠ હજાર નવસો અઠ્ઠાવન કરોડની જોગવાઈ. ગુજરાતે નવા ઉદ્યોગોને પ્રોત્સાહન આપવાની સાથે સાથ રોકાણકારોને આકર્ષિત કરવા એમએસએમઈ, મેન્યુફેક્ચરિંગ અને સ્ટાર્ટઅપ માટે નવી નીતિઓ અમલમાં મૂકી છે. અંકલેશ્વર, સરીગામ, વાપી અને સુરત ખાતેના ચાલુ તેમજ અમદાવાદ, જંબુસર અને સાયખા ખાતેના નવા ડીપ સી પ્રોજેક્ટ માટે રૂપિયા સાતસો પંચ્યાસી કરોડની જોગવાઈ. ભરૂચના જંબુસર ખાતે બલ્ક ડ્રગ પાર્ક વિકસાવવા માટે બસો નેવું કરોડ તેમજ બેતાલીસ કિલોમીટર લાંબી પાઇપલાઇન થકી રો વોટર સપ્લાય માટે બસો પચીસ કરોડ એમ કુલ પાંચસો પંદર કરોડની જોગવાઈ. પીએમ મિત્રા પાર્ક હેઠળ ભારત સરકાર સાથે નવસારી ખાતે પીપીપી ધોરણે assistance for the water supply pipeline project માટે ત્રણસો કરોડની જોગવાઈ. Dholera special eco investment region ખાતે ઇન્ટિગ્રેટેડ રેસિડેન્શિયલ ટાઉનશીપ તેમજ સામાજિક માળખાકીય સુવિધાઓ જેવી કે હોસ્પિટલ, સ્કૂલ, ફાયર સ્ટેશન માટે અંદાજિત રૂપિયા બસો કરોડની જોગવાઈ. કુટીર અને ગ્રામ ઉદ્યોગ પ્રભાગ માટે આઠસો નેવું કરોડની જોગવાઈ. ખાદી ઉત્પાદન સાથે સંકળાયેલ કારીગરો તેમજ સંસ્થાઓને ખાદી ઉત્પાદન પર સહાય આપવા માટે રૂપિયા એકાવન કરોડની જોગવાઈ. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ માટે કુલ બાવીસ હજાર ચારસો અઠ્ઠાણું કરોડની જોગવાઈ. કૃષિ સાથ અને સંલગ્ન ક્ષેત્રોના અવિરત વિકાસ થકી ગુજરાત સમગ્ર દેશમાં એક આગવી ઓળખ ઊભી કરી છે. રાજ્યનો અન્નદાતા વિવિધ ખેડૂતલક્ષી યોજનાઓ થકી સદ્ધર બન્યો છે. ફાર્મર રજિસ્ટ્રી પ્રોજેક્ટ હેઠળ ચોત્રીસ લાખથી વધુ ખેડૂતો ફાર્મર આઈડી જનરેશન પૂર્ણ કરીને ગુજરાતે દેશમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. ખેડૂતોને વીજ સહાય માટે દસ હજાર છસો તેર કરોડની જોગવાઈ. કૃષિ યાંત્રિકરણ અંતર્ગત મહત્તમ ખેડૂતોને આવરી લેવા ટ્રેક્ટર ખરીદી સહાયમાં રૂપિયા આઠસો કરોડની જોગવાઈ. કૃષિ યાંત્રિકરણની મિની ટ્રેક્ટર આધારિત યોજના હેઠળ રાજ્યના તમામ આદિજાતિ અને અનુસૂચિત જાતિના ખેડૂતો માટે ફાર્મ મિકેનાઇઝેશન સહાય વધારવા માટે રૂપિયા એકસો બાવીસ કરોડની જોગવાઈ.
કૃષિ યાંત્રિકરણના વિવિધ ઓજારોની ખરીદીમાં સહાય આપવા માટે રૂપિયા પાંચસો નેવું કરોડની જોગવાઈ. કચ્છ, અમદાવાદ, જુનાગઢ, વડોદરા, હાલોલ ખાતે પાંચ મેગા ફૂડ પાર્કનું નિર્માણ કરવાનું આયોજન. બાગાયત બાગાયત ખાતાની યોજનાના માટે વાર્ષિક વિકાસ કાર્યક્રમ હેઠળ રૂપિયા છસો પાંચ કરોડની જોગવાઈ. કૃષિ શિક્ષણ. રાજ્ય કૃષિ યુનિવર્સિટીઓ હેઠળ કૃષિ સંશોધન અને શિક્ષણની પ્રવૃત્તિઓને સઘન બનાવવા જામનગર ખાતે નવીન કૃષિ કોલેજ તથા થરાદ ખાતે કૃષિ એન્જિનિયરિંગ કોલેજની સ્થાપના કરવામાં આવશે. કૃષિ યુનિવર્સિટીઓની માળખાકીય વ્યવસ્થા, વહીવટ અને સંશોધન ખાસ કાર્યક્રમો માટે રૂપિયા એક હજાર કરોડની જોગવાઈ. પ્રાકૃતિક ખેતી. પ્રાકૃતિક ખેતીની વિવિધ પ્રવૃત્તિઓ માટે રૂપિયા ત્રણસો સોળ કરોડની જોગવાઈ. National Mission on Natural Farming માટે રૂપિયા નેવું કરોડની જોગવાઈ. પશુપાલન. સરકારની વિવિધ સહાયકારી યોજનાઓ જેવી કે દુધાળા પશુઓના ફાર્મની સ્થાપના, બકરા એકમની સ્થાપના, મરઘાપાલન પશુઓ અને કેટલ શેડ અને ખાણદાણ માટેની સહાયનો મહત્તમ લાભ પશુપાલકો મેળવે છે. મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના અંતર્ગત કુલ ચારસો પચોતેર કરોડની જોગવાઈ. આ એક નવી જાહેરાત છે કે ગૌચરના રક્ષણ માટે ફેન્સિંગ તથા તેમાં ઘાસચારાનું વાવેતર થઈ શકે તે માટે ડ્રીપ ઇરિગેશન વ્યવસ્થા કરવામાં આવશે. વધુમાં ગૌશાળાઓને માળખાકીય સુવિધાઓ જેવી કે પાણી, વીજળી વગેરેથી સજ્જ કરવા માટે આયોજન કરવામાં આવશે. રાજ્યમાં પશુ આરોગ્ય સેવાઓનો વ્યાપ વધારવા નવા બસો પચાસથી વધુ સ્થાયી પશુ દવાખાના અને દસ નવા એકસો પચાસ ફરતા પશુ દવાખાના શરૂ કરવા માટે કુલ ચોત્રીસ કરોડની જોગવાઈ. મત્સ્ય ઉદ્યોગ. રાજ્યના નોટિફાઈડ એકસો ચાર મત્સ્ય ઉતરાણ કેન્દ્રો ખાતે માળખાકીય સુવિધાઓ ઊભી કરવા માટે રૂપિયા ત્રણસો સાહીઠ કરોડની જોગવાઈ. પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના માટે રૂપિયા ત્રણસો ત્રેપન કરોડની જોગવાઈ. ડીઝલ સબસિડી ચૂકવવા માટે રૂપિયા ત્રણસો પચાસ કરોડની જોગવાઈ. એક્વાકલ્ચર ક્ષેત્રની આગામી ત્રણથી પાંચ વર્ષમાં ઝીંગા ઉત્પાદન બમણું કરવા માટે વિશેષ પેકેજ માટે રૂપિયા પચાસ કરોડની જોગવાઈ. કેન્દ્રીય બજેટમાં સહકાર. કેન્દ્રીય બજેટમાં કિસાન કાર્ડ કાર્ડમાં ધિરાણની મર્યાદા ત્રણ લાખથી વધારી પાંચ લાખ કરવામાં આવેલ છે, જેના અનુસંધાને રૂપિયા બારસો બાવન કરોડની જોગવાઈ. સામાન્ય વહીવટ. સામાન્ય વહીવટ વિભાગ માટે કુલ ઓગણીસો નવ્વાણું કરોડની જોગવાઈ. આજના જ સવાલ પ્રશ્નોત્તરીમાં આપણે જોયું કે સેવા સેતુ અંતર્ગત વિવિધ શહેરો અને ગામોમાં યોજાયેલ કાર્યક્રમોમાં નાગરિકોની ત્રણ કરોડ સાત લાખથી વધારે અરજીઓનો તત્કાલ સ્થળ ઉપર નિકાલ થયેલ છે. વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમ, એટીવીટી અને અન્ય યોજનાઓના હેઠળ સ્થાનિક જરૂરિયાતોના વિકાસના કામ માટે રૂપિયા તેરસો અગિયાર કરોડની જોગવાઈ.
મહેસૂલ વિભાગ. મહેસૂલ વિભાગ માટે કુલ પાંચ હજાર ચારસો સત્તાવીસ કરોડની જોગવાઈ. મહેસૂલી સેવાઓ નાગરિકોને સરળતાથી અને ત્વરિત મળી શકે તે માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. ખેડૂત દ્વારા તેની એકમાત્ર બચત રહેતી ખેતીની જમીન પણ જો બિનખેતી કરાવે તો પણ ખેડૂત પ્રમાણપત્ર મેળવી શકશે અને પ્રજાલક્ષી નિર્ણય કરવામાં આવ્યો છે, એટલે ખેડૂત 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 રહી શકશે. રાજ્યમાં સ્વામિત્વ યોજના અંતર્ગત ગ્રામીણ વિસ્તારમાં સાત હજાર બસો એકવીસ ગામોના બાર લાખથી વધુ મિલકતના પ્રોપર્ટી કાર્ડ તૈયાર કરી સમગ્ર દેશમાં ફેઝ ટુમાં ગુજરાત રાજ્ય પ્રથમ ક્રમે છે. ટેકનોલોજીના મહત્તમ ઉપયોગથી મહેસૂલી સેવાઓના વિવિધ પોર્ટલના અપગ્રેડેશન તથા IT IT સાધન સામગ્રીના ખરીદી માટે રૂપિયા સત્યાસી કરોડની જોગવાઈ. રાજ્ય આપત્તિ શમન નિધિમાં ઇમરજન્સી રિસ્પોન્સ માટે પૂર નિયંત્રણ અને ફાયરને લગતા સાધનોની ખરીદી માટે સહિત ડિઝાસ્ટર મેનેજમેન્ટ માટે રૂપિયા ચારસો ઓગણત્રીસ કરોડની જોગવાઈ. ગૃહ વિભાગ. ગૃહ વિભાગ માટે કુલ બાર હજાર છસો ઓગણસાઠ કરોડની જોગવાઈ. રાજ્યમાં આંતરિક સુરક્ષા, કાયદો અને વ્યવસ્થાના સંચાલન માટે ઝીરો ટોલરન્સ પોલિસી સાથે અમારી સરકાર અનેક સુધારાઓ કરી રહી છે. રાજ્યમાં પોલીસ ખાતાના રહેણાંક તેમજ બિન રહેણાંક મકાનોના બાંધકામ માટે રૂપિયા નવસો બ્યાસી કરોડની જોગવાઈ. કાયદા વિભાગ માટે કુલ છવ્વીસો ચોપન કરોડની જોગવાઈ. વિવિધ સ્થળે કોર્ટ બિલ્ડિંગના બાંધકામ તથા મરામત માટે રૂપિયા ત્રણસો આઠ કરોડની જોગવાઈ. ન્યાયિક અધિકારીઓ અને સ્ટાફના રહેણાંકના મકાનો માટે એકસો પાસઠ કરોડની જોગવાઈ. હાઈકોર્ટના e court mission mode project અંતર્ગત રાજ્યની અદાલતોના તમામ સ્થળે કોમ્પ્યુટરાઇઝેશન અને ડિજિટાઇઝેશન માટે રૂપિયા અઠ્ઠાવીસ કરોડની જોગવાઈ. માહિતી અને પ્રસારણ વિભાગ માટે કુલ ત્રણસો બાસઠ કરોડની જોગવાઈ. માન્ય મુખ્યમંત્રી શ્રી દ્વારા વિવિધ પ્રજાલક્ષી યોજનાઓની માહિતી સામાન્ય નાગરિકોને એક જ ડિજિટલ પોર્ટલથી મળી શકે તે ઉદ્દેશથી સાથે મારી યોજના પોર્ટલનું સુશા સુશાસન દિવસ બે હજાર ચોવીસના રોજ લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં રાજ્ય સરકારની પ્રજાલક્ષી છસો એંસી યોજનાઓની માહિતી ઉપલબ્ધ કરાવવામાં આવેલ છે. સરકારની વિવિધ યોજનાઓની માહિતી તમામ જિલ્લા કલેક્ટર કચેરીઓ, ડીડીઓ તથા કચેરીઓ તથા મહાનગરપાલિકા કચેરીઓ ખાતે ડિજિટલ ડિસ્પ્લે કમ એક્ઝિબિશનમાં મૂકવા બાવીસ કરોડની જોગવાઈ. પંચમ ગ્રોથ. ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગ માટે કુલ છ હજાર સાતસો એકાવન કરોડની જોગવાઈ. પીએમ સૂર્યઘર યોજનાના અમલીકરણમાં ગુજરાત ચાલીસ ટકા યોગદાન સાથે સમગ્ર દેશમાં અગ્રેસર છે. ગ્લોબલ આરઈ ઇન્વેસ્ટ સમિટ બે હજાર ચોવીસમાં રાજ્યને રિન્યુએબલ પાવર ક્ષમતા કરવાની મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરવા માટે અલગ અલગ કેટેગરીમાં હાઈએસ્ટ એચીવર એટલે કે ગુજરાતે પવન અને ઉર્જા ક્ષેત્રે સમગ્ર દેશમાં નંબર વન પ્રાપ્ત કર્યો છે, જે સાબિત કરે છે કે ગુજરાત પુનઃપ્રાપ્ય ઉર્જા ક્ષેત્રે આત્મનિર્ભરતાની દિશામાં આગળ વધી રહ્યું છે. આદિજાતિ તથા અન્ય વિસ્તારોમાં નવા કૃષિ વિષયક જોડાણો આપવા માટે નવસો સત્યાસી કરોડની જોગવાઈ. સાગર ખેડૂત સર્વાંગી વિકાસ યોજના હેઠળ નવા કૃષિ વિષયક વીજ જોડાણો આપવા માટે એકસો બત્રીસ કરોડની તથા નવા સબસ્ટેશનો બાંધવા માટે બસો પચાસ કરોડની જોગવાઈ. રાજ્યમાં ઇલેક્ટ્રિકલ વ્હીકલ ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધા વિકાસ માટે રૂપિયા પચાસ કરોડની જોગવાઈ. રિવેમ્પ્ડ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ અંતર્ગત વીજ વિતરણ વ્યવસ્થાના સુદૃઢીકરણ માટે માળખાકીય સુવિધાને અપગ્રેડેશન કરવા માટે સ્માર્ટ મીટરની યોજના માટે નવસો છત્રીસ કરોડની જોગવાઈ. આદિજાતિ વિસ્તારોમાં નવા સબસ્ટેશનો સ્થાપવા માટે રૂપિયા એકસો સાહીઠ કરોડની જોગવાઈ. મોડર્ન ટેકનોલોજીનો ઉપયોગ કરી સાતત્યપૂર્ણ ગુણવત્તાયુક્ત વીજળી પૂરી પાડવા વનબંધુ કલ્યાણ યોજના બે હેઠળ બસો પિસ્તાલીસ કરોડની જોગવાઈ. ગુજરાતમાં એનર્જી સ્ટોરેજ અને પંપ સ્ટોરેજ પ્રોજેક્ટ માટે રૂપિયા સો કરોડની જોગવાઈ. વન વિભાગ અને પર્યાવરણ. વન અને પર્યાવરણ વિભાગ માટે કુલ ત્રણ હજાર એકસો ચાલીસ કરોડની જોગવાઈ. રાજ્ય સરકાર પર્યાવરણને અનુકૂળ ભવિષ્ય, પર્યાવરણને અનુકૂળ અર્થતંત્ર માટે વન અને પર્યાવરણ, વન્યજીવનના સંરક્ષણ સાથે નેટ ઝીરોના લક્ષ્યાંક હાંસલ કરવા માટે પર્યાવરણનું રક્ષણ કરવા માટે કટિબદ્ધ છે. વનોના વિકાસ અને સંરક્ષણ અને સંવર્ધન કામગીરી માટે રૂપિયા છસો પંચાવન કરોડની જોગવાઈ. વન વિસ્તારની બહારના વિસ્તારમાં સામાજિક વનીકરણને વેગવંતુ બનાવવા માટે રૂપિયા પાંચસો ત્રેસઠ કરોડની જોગવાઈ. વન્ય પ્રાણીની વ્યવસ્થા અને વિકાસ માટે રૂપિયા ચારસો સોળ કરોડની જોગવાઈ. વળતર વનીકરણ તેમજ અન્ય વન વિકાસલક્ષી કામગીરી માટે રૂપિયા ત્રણસો બોતેર કરોડની જોગવાઈ. શહેરની વિસ્તારને સુશોભિત કરી હરિયાળું બનાવવા વન કવચ મોડેલ દ્વારા વાવેતર કરવા રૂપિયા પચાસ કરોડની જોગવાઈ. એક જ પ્લેટફોર્મ પરથી વન વિભાગની પ્રવૃત્તિઓથી માહિતગાર થવા આઈટીના માધ્યમથી રેલવે ટ્રેક પર થતા સિંહના અકસ્માત નિવારવા તથા દક્ષિણ ગુજરાતમાં થતા વન્ય પ્રાણી માનવ વચ્ચે ઘર્ષણ ઘટાડવા કમાન્ડ એન્ડ કંટ્રોલ યુનિટની સ્થાપના કરવા માટે આવશે, જે માટે રૂપિયા ચાલીસ કરોડની જોગવાઈ. ક્લાઇમેટ ચેન્જ વિભાગ માટે રૂપિયા ચારસો ઓગણીસ કરોડની જોગવાઈ. માનનીય અધ્યક્ષશ્રી, ગુજરાત રિન્યુએબલ એનર્જી તથા નવીન ટેકનોલોજીનો ઉપયોગ કરીને ટકાઉ અને આબોહવા પ્રતિરોધક રાજ્ય બનાવવાની સાથે સાથે વર્ષ બે હજાર સુડતાલીસમાં ઝીરો કાર્બનની દિશામાં લક્ષ્યાંકમાં ગુજરાત સિદ્ધ કરવા આગળ વધી રહ્યું છે, ત્યારે રાજ્યની સરકાર કચેરીઓની છત ઉપર સોલાર રૂફટોપ સિસ્ટમ સુવિધા માટે રૂપિયા બસો પંચાવન કરોડની જોગવાઈ. રાજ્યના નાગરિકોમાં મિશન લાઈફ પ્રવૃત્તિની જાગૃતતા માટે રૂપિયા તેત્રીસ કરોડની જોગવાઈ.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌના વિશ્વાસના મંત્રને કેન્દ્રમાં રાખીને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં નાગરિકોના સમૃદ્ધ જીવન અને સમૃદ્ધ આવક, લિવિંગ વેલ અર્નિંગ વેલ સાથે ગુજરાત વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પને પરિપૂર્ણ કરવા માટે વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસના રોડ મેપ પર આગળ વધી રહ્યું છે. ત્યારે માનનીય અધ્યક્ષશ્રી, હવે હું બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષની ખરેખર આવક અને ખર્ચની સમીક્ષા હાથ ધરીશ. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનો હિસાબ. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન ચોખ્ખી આવક લેવડ દેવડના કારણે રૂપિયા એકવીસો ત્રણ કરોડ પુરાંત રહેશે એવી ધારણા સુધારેલા અંદાજમાં હતી, પરંતુ વર્ષ ત્રેવીસ ચોવીસ માટેના હિસાબમાં ચોખ્ખી લેવડ દેવડના કારણે રૂપિયા પાંચસો છત્રીસ કરોડની પુરાંત દર્શાવે છે. માનનીય અધ્યક્ષશ્રી, હવે હું વર્ષ ચોવીસ પચીસના સુધારેલા અંદાજ રજૂ કરીશ. વર્ષ ચોવીસ પચીસના અંદાજમાં ચોખ્ખી લેવડ દેવડના કારણે રૂપિયા નવસો કરોડની પુરાંત રહેવાની ધારણા હતી. વર્ષ બે હજાર ચોવીસ પચીસના અંતે ચોખ્ખી લેવડ દેવડના કારણે સુધારેલ અંદાજમાં રૂપિયા ત્રણસો ચુમ્મો ત્રણસો ચુમ્માલીસ કરોડની પુરાંત રહેવાની ધારણા છે. માનનીય અધ્યક્ષશ્રી, હવે હું બે હજાર પચીસ છવ્વીસના અંદાજ રજૂ કરીશ. રાજ્ય સરકાર આવકના સ્ત્રોત ઊભા કરવા ઓછા વ્યાજની લોનની સાથે અમલમાં મૂકેલ પ્રજાલક્ષી કાયદા, નીતિગત સુધારાઓ અને ટેકનોલોજીના પણ ઉપયોગ કરી રહી છે. કૃષિ અને ગ્રામીણ વિકાસ, બિનપરંપરાગત બિનપરંપરાગત ઉર્જા સ્ત્રોત, પર્યટન વિકાસ, એમએસએમઈ અને સ્ટાર્ટઅપ્સને પ્રોત્સાહન આપી સેવા, સમર્પણ અને સુશાસન સાથે સરકાર સતત પ્રયત્નશીલ રહેશે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસના અંદાજ મુજબ મહેસૂલી હિસાબ પર પુરાંત ઓગણીસ હજાર છસો પંચાણું કરોડ રહેશે. મહેસૂલી હિસાબ સાથે મૂડી હિસાબ અને ચોખ્ખો જાહેર હિસાબ ગણતરીમાં લેતા વર્ષ બે હજાર પચીસ છવ્વીસના અંદાજ મુજબ એક હજાર સાત કરોડની એકંદર પુરાંત દર્શાવે છે. માનનીય અધ્યક્ષશ્રી, હવે હું મારા અંદાજપત્રનો ભાગ ખ રજૂ કરીશ. નહીં, બસ. માનનીય અધ્યક્ષશ્રી, આ ખ ભાગ બહુ ઇમ્પોર્ટન્ટ છે બધા માટે. માનનીય અધ્યક્ષશ્રી, બે હજાર પચીસ છવ્વીસના વર્ષના અંદાજો અનુસાર એકંદર પુરાંત એક હજાર સાતની રહેશે. વેચાઈ ગયું?
સને બે હજાર પચીસ છવ્વીસના અંદાજો અનુસાર એકંદર પુરાંત એક હજાર સાત કરોડની રહેશે. અંદાજપત્રના ભાગરૂપે હવે હું બે હજાર પચીસ છવ્વીસ માટેની કરવેરાની દરખાસ્ત રજૂ કરું છું. સ્ટેમ્પ ડ્યુટી. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ઇઝ ઓફ લિવિંગ અને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસના મંત્રને લક્ષ્યમાં રાખીને સરકાર દ્વારા ગુજરાત સ્ટેમ્પ અધિનિયમ ઓગણીસો અઠ્ઠાવનની જોગવાઈમાં સરળીકરણ કરી પ્રજાલક્ષી સુધારાઓ આવરી લેતું વિધેયક રજૂ કરવામાં આવશે, જે પૈકી અમુક સુધારાઓ હું અહીં રજૂ કરું છું. વડીલો ઉપાર્જિત મિલકતમાં અવસાન પામેલ પુત્રીના વારસદારો દ્વારા કરવામાં આવતા હક કમીના લેખ ઉપર પ્રવર્તમાન ચાર પોઈન્ટ નેવું ટકાના સ્ટેમ્પ ડ્યુટીના બદલે પુત્રોના વારસદારોની જેમ જ ફક્ત રૂપિયા બસોની સ્ટેમ્પ ડ્યુટી ભરવા સરકાર રહેશે. આ બહુ અગત્યનું સ્ટેપ છે. અને એની સાથે સાથે આ બીજું જે પગલું છે કે ગુજરાત સ્ટેમ્પ ડ્યુટી અધિનિયમ ઓગણીસો અઠ્ઠાવનની જોગવાઈઓ મુજબ વર્તમાન સમયમાં રૂપિયા એક કરોડ સુધીની લોનની રકમ માટે ગીરોખત ઉપર પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ પર્સન્ટ લેખે મહત્તમ રૂપિયા પચીસ હજાર સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ કરવાની થાય છે, જે ઘટાડીને હવે મહત્તમ રૂપિયા પાંચ હજાર સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ કરવાની થશે. જેથી જેથી હાઉસિંગ લોન ધારકો તેમજ નાના ઉદ્યોગકારો જેવા વર્ગોને આર્થિક લાભ થશે તેમજ સરળતા થશે. આ આપણા મુખ્યમંત્રીશ્રીનું સંવેદનશીલ એમનો જ નિર્ણય છે, એટલે એમને પણ ખાસ અભિનંદન આપું છું. એક એક વર્ષ કરતાં ઓછા સમયગાળાના ભાડાખતના લેખ ઉપર સરેરાશ વાર્ષિક ભાડાની રકમ પર એક ટકા સ્ટેમ્પ ડ્યુટી ભરવાની જોગવાઈ છે, જેના સ્થાને રહેણાંક માટે રૂપિયા પાંચસો તથા વાણિજ્ય માટે રૂપિયા એક હજારની સ્ટેમ્પ ડ્યુટી લેવામાં આવશે, જે સમયગાળા ભાડાપટ્ટાના લેખ માટે લાગુ પડતા સરળીકરણ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત નાગરિકો અને નાના ઉદ્યોગકારોના સમય અને શક્તિનો બચાવ થાય તે હેતુસર ગીરોખત, ગીરો મુક્તિલેખ, ભાડાપટ્ટા લેખ કરવા માટે સબ રજિસ્ટ્રાર કચેરીમાં જવાને બદલે ઘર બેઠા ઈ રજિસ્ટ્રેશનની સુવિધા ટૂંક સમયમાં પૂરી પાડવામાં આવશે. માનનીય અધ્યક્ષશ્રી, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના ગ્રીન ગ્રોથની સંકલ્પનાને સાકાર કરવાના ભાગરૂપે પર્યાવરણની જાળવણી અને સંવર્ધન માટે જે ઇલેક્ટ્રિક વ્હીકલો ઉપર હાલમાં છ ટકા લમસમ વાહન વેરો અમલમાં છે, તેવા સંપૂર્ણ ઇલેક્ટ્રિક બેટરીથી સંચાલિત વાહનો ઉપર એક વર્ષ માટે પાંચ ટકા સુધી રિબેટ આપી અસરકારક એક ટકા વેરાની છ ટકાના બદલે પાંચ ટકા રિબેટ આપી એક ટકા લેખે વેરાની દરખાસ્ત પ્રજાલક્ષી અને પર્યાવરણશીલ નિર્ણય કરવામાં આવેલ છે. વેરાના દરમાં વધુ સરળીકરણ માટે મેક્સી કેટેગરીમાં પેસેન્જર વાહનની ક્ષમતા મુજબ હાલના આઠ ટકા તથા બાર ટકાના બદલે હવે એક જ દર એટલે કે છ ટકાનો દર રાખવામાં આવ્યો છે, જેનાથી પ્રવાસ પ્રવાસન ક્ષેત્રને વેગ મળશે. માન્ય અધ્યક્ષશ્રી, G S T, goods and services tax લાગુ થયા પછી વર્ષ બે હજાર સત્તરમાં પાંચ લાખ આઠ હજાર કરદાતાઓની સંખ્યા અંદાજિત અઢી ગણી વધીને હાલે બાર લાખ છેતાલીસ હજાર જેટલી કરદાતાઓની સંખ્યા થયેલ છે. ગુજરાત જીએસટી રિટર્ન ફાઇલિંગમાં સમગ્ર દેશમાં પ્રથમ સ્થાને છે. નાણાકીય વર્ષ ત્રેવીસ ચોવીસ દરમિયાન કુલ નોંધાયેલા કરદાતાઓ પૈકી નવ્વાણું પોઈન્ટ સાહીઠ ટકા એટલે ઓલમોસ્ટ સો ટકા કરદાતાઓ જીએસટી રિટર્ન ફાઇલ કરેલ છે. આ સીમાચિહ્ન સિદ્ધિ માટે અને રાજ્યના આર્થિક વિકાસમાં સહભાગી થવા માટે હું ગુજરાતના તમામ કરદાતાઓનો હૃદયપૂર્વક બિરદાવું છું. જીએસટી સેવા કેન્દ્રોના ગુજરાત મોડેલનું સફળ અમલીકરણ. હવે જીએસટી સેવા કેન્દ્રો સૌપ્રથમવાર ગુજરાતમાં શરૂ થયેલા હવે સમગ્ર દેશ એને અપનાવી રહ્યું છે. નોંધણી નંબર, સુધારા નંબર, વધારા રદ કરવા સંબંધિત અરજીઓનો નિકાલ કરવામાં લાગતો સરેરાશ સમય આનાથી નોંધપાત્ર રીતે ઘટ્યો છે. Electricity duty ease of doing બિઝનેસના ઉદ્દેશને લક્ષ્યમાં લઈ વિદ્યુત શુલ્ક મુક્તિ અને રાહત માટે અરજી કરવાની સમગ્ર પ્રક્રિયા સંપૂર્ણપણે ઓનલાઈન અને ફેસલેસ કરવામાં આવી છે. તેમજ ડિજિટલ પ્લેટફોર્મના વધતા સ્વીકારને કારણે સ્વ વીજ વપરાશ કરતા ગ્રાહકો દ્વારા ભરવામાં આવતા ઈ રિટર્નમાં પણ નોંધપાત્ર વૃદ્ધિ થઈ છે. માનનીય અધ્યક્ષશ્રી, બે હજાર પચીસ છવ્વીસના વર્ષના અંદાજપત્રની આખરી પરિસ્થિતિ આ પ્રમાણે રહેશે. અંદાજ અનુસારની પુરાંત એક હજાર સાત કરોડ, કરવેરામાં સૂચિત વધારો ઝીરો, કરવેરામાં સૂચિત ઘટાડો રૂપિયા એકસો અડતાલીસ કરોડ, એકંદર અંદાજિત પુરાંત આઠસો ઓગણસાઠ કરોડ. માનનીય અધ્યક્ષશ્રી, વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસને લક્ષ્યમાં લઈ ગુજરાતની અવિરત વિકાસ યાત્રાને જાળવી રાખવા માટે સંતુલિત અંદાજપત્ર રજૂ કરવાનો મેં નમ્ર પ્રયાસ કર્યો છે. ગૌરવશાળી ગુજરાતીઓ રાજ્યની વિકાસ યાત્રામાં સહભાગી થઈ રહ્યા છે ત્યારે સન્માનીય સભાગૃહના મારફત હું તમામ ગુજરાતીઓના પ્રમાણિક પ્રયાસોને બિરદાવું છું.
જય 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 ગરવી ગુજરાત. સન્માનીય સભાગૃહની વિચારણા અર્થે હું આ અંદાજપત્ર રજૂ કરું છું. આભાર.
સન બે હજાર પચીસ છવ્વીસના નાણાકીય વર્ષ માટેનું અંદાજપત્ર રજૂ કરવામાં આવે છે. સભાગૃહની આજની બેઠકનું કામકાજ પૂર્ણ થાય છે.